ઉપશમ પ્રકરણ. અન અધિકારીને આપેલા ઉપદેશની વ્યર્થતા, મનને જીતવા અથવા શાંત કરવાની પ્રેરણા તથા તત્વબોધ દ્વારા મનના નિગ્રહનું વર્ણન, તૃષ્ણાના દોષ, વાસનાક્ષય અને જીવન મુક્તતાના સ્વરૂપનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, આ પૃથ્વી પર જે મનુષ્ય પશુ પક્ષીઓની જેમ આહાર, નિંદ્રા અને મૈથુન વગેરેમાં રત છે તેમને ઉપદેશ આપવો યોગ્ય નથી. ભલા જંગલમાં વૃક્ષના ઠૂઠાની આગળ કથા કહેવાથી કયું કાર્ય સિદ્ધ થાય? જેમણે પોતાના મનને વિષયોમાં જોડી રાખ્યું તે મનુષ્યોમાં અને પશુઓમાં શું ફરક છે? પશુને રસ્સીથી બાંધીને ખેંચવામાં આવે અને મૂઢ બુદ્ધિના મનુષ્યો આસક્તિના કારણે મન દ્વારા વિષયો તરફ ઘસડાતા જાય. જે લોકોએ પોતાના મનને જીતું નથી તેમને બધી બાજુથી દુઃખદ સ્થિતિ જ પ્રાપ્ત થાય. એ રઘુનંદન, જેમણે પોતાના મન ઉપર વિજય મેળવી લીધો તેમના દુઃખ ઉત્તમ વિચારો દ્વારા દૂર કરી શકાય. તેથી જેને જ્ઞેય તત્વનું જ્ઞાન થઈ ગયું તેવા જ્ઞાની પુરુષો તેમના દુઃખોની નિવૃત્તિ માટે તત્પર થાય. આ નિર્ગુણાત્મક માયામય પ્રપંચનો આશ્રય લેવો બંધનકારક છે. જો આનો ત્યાગ કરી દેવામાં આવે તો એ ભવ બંધનથી મુક્ત કરી શકે. હું અને આ બંને નથી, આ પ્રકારનું ચિંતન કરતા રહી તમે અનંત આકાશ જેવા વિશાળ હૃદયવાળા આત્મા રૂપે પ્રતિષ્ઠિત થઈ પર્વતની જેમ અવિચળ ભાવે સ્થિત થઈ જાઓ. આ સંપૂર્ણ જગત પરમાત્મા છે એવા જ્ઞાનનો અંતઃકરણમાં ઉદય થઈ જાય તો ક્યાં ચિત્ત છે, ક્યાં જગત છે, ક્યાં ચેતન છે? હું ચિન્મય બ્રહ્મ છું, જીવ નથી. કેમ કે વાસ્તવમાં એકમાત્ર પરબ્રહ્મ પરમાત્મા સિવાય જીવ નામનો કોઈ અલગ પદાર્થ છે. આ જ ચિત્તની શાંતિ છે અને આને જ પરમ સુખ કહે. એ રઘુનંદન, આ સંસાર પરમાત્માનું સ્વરૂપ છે એવો નિશ્ચય થઈ ગયા પછી ચિત્તની કોઈ અલગ સત્તા રહેતી નથી. આ પ્રમાણે પરમાત્મા તત્વનો બોધ થવાથી આ જગત પરમાત્મા છે એવો દ્રઢ નિશ્ચય થઈ જાય. તે સ્થિતિમાં જેમ સૂર્યના પ્રકાશથી અંધકારનો નાશ થઈ જાય તે જ પ્રમાણે મન સંપૂર્ણપણે ઓગળી જાય. જ્યાં સુધી મનરૂપી સર્પ શરીરમાં મોજૂદ છે ત્યાં સુધી અનેક ભય ઝઝૂમતા રહે. યોગ દ્વારા તેને મારી ભગાવ્યા પછી ભયનું કારણ ક્યાં રહે? એ શ્રી રામ, તૃષ્ણા વિષની વેલ જેવી છે. તે વૃદ્ધિ પામે તો મહાન મોહની જનેતા અને અતિ ભયંકર છે. તે મનુષ્યને માત્ર અજ્ઞાન આપે, જ્ઞાનજન્ય સુખ નહીં. વર્ષા ઋતુની અંધારી રાતની જેમ મનમાં અનેક વિચારો ઉત્પન્ન કરનારી આ તૃષ્ણા જ્યારે જ્યારે પ્રગટ થાય ત્યારે ત્યારે મનુષ્યને મહામોહમાં નાખે. એ રઘુનંદન, સંસારમાં તે કઠણ સંસારમાં જે દુરંત એટલે કે કઠણ, દુર્જટ એટલે કે સેવું મુશ્કેલ એવા મહાન દુઃખો છે તે તૃષ્ણારૂપી વિષની વેલના ફળ છે. તૃષ્ણાથી દુઃખી મનુષ્યમાં દીનતા પ્રત્યક્ષ દેખાય, તે મનને મારીને રહે છે. તેનું તેજ નષ્ટ થઈ જાય, તેનું જલ્દી પતન થાય, તે મોહગ્રસ્ત થઈને રડે, પામર બની જાય. તેથી ખરેખર જ્યાં સુધી તૃષ્ણારૂપી કાળી રાત નષ્ટ થઈ ગઈ ત્યાં સુધી શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ સત્કર્મોમાં વૃદ્ધિ થાય છે. જે પુરુષરૂપી વૃક્ષમાં તૃષ્ણારૂપી ઉદય લાગી નથી તેમાં સદાય પુણ્યરૂપી ફૂલ ખીલે અને તે વિકાસશીલ અવસ્થાને પ્રાપ્ત થાય. તૃષ્ણા દ્વારા બધાય લોકો દોરીથી બાંધેલા પક્ષીની જેમ દેશ વિદેશમાં ભટકાવીને દુઃખથી જર્જરિત કરી છેવટે માર્યા જાય છે. જેમ અરણ ઘાસથી ઢાકેલ ખાડા ઉપર મૂકેલ લીલા લીલા ઘાસને ચરવા માટે જઈને તે ખાડામાં પડે, તે જ પ્રમાણે તૃષ્ણાનું અનુસરણ કરનાર મૂઢ મનુષ્ય નરકમાં પડે. ઉંમર વધતા ઘટપણની સ્થિતિ પણ આંખોને ક્ષણવારમાં જીર્ણ કરતી નથી. ઉંમર વધતા ઘટપણની સ્થિતિ પણ આંખોને ક્ષણવારમાં જીર્ણ કરતી નથી, એટલે કે અંધ બનાવતી નથી. જેટલી હૃદયમાં રહેનારી તૃષ્ણારૂપી પિશાચીણી અંધ બનાવે, જેનો આકાર સંપૂર્ણ દુઃખોથી પરિપૂર્ણ છે, જે જગતના જીવનનો નાશ કરનારી છે, તે તૃષ્ણાને કૃણ સાપની જેમ દૂરથી ત્યાગી દેવી જોઈએ. એ કમલનયન શ્રીરામ, વાસનાનો ત્યાગ જ્ઞેય અને ધ્યેયના તફાવતથી બે પ્રકારનો કહ્યો, બે પ્રકારનો કહ્યો. સર્વને બ્રહ્મરૂપ સમજી, સર્વને બ્રહ્મરૂપે સમાન સમજી, જે મનુષ્ય મમતા રહિત થઈ અને વાસનાનો ક્ષય કરીને શરીરનો ત્યાગ કરે તેને જ્ઞેય નામનો વાસના ક્ષય કહેવામાં આવે. જે અહંકાર રૂપી વાસનાનો ત્યાગ કરી લોક સંગ્રહોચિત એટલે કે લોક કલ્યાણ માટે વ્યવહાર કરે તે ધ્યેય નામક વાસના ક્ષયવાળો પુરુષ જીવન મુક્ત કહેવાય. એ રઘુનંદન, મૂળ અજ્ઞાન સહિત સંકલ્પ રૂપ વાસનાનો ત્યાગ કરી જે શાંતિને પ્રાપ્ત થયો તે જીવન મુક્ત પુરુષને જ્ઞેય નામક વાસનાના ત્યાગથી સંપન્ન જાણો. જનક વગેરે જેવા મહાત્માઓ ધ્યેય નામક વાસનાના ત્યાગ કરી જનક વગેરે જેવા મહાત્માઓ ધ્યેય નામક વાસના ત્યાગ કરી જીવન મુક્ત થઈ લોક સંગ્રહ માટે વ્યવહાર કરે. જ્ઞેય નામક વાસના ત્યાગ સંપન્ન કરી શાંતિને પ્રાપ્ત થયેલા વિદેહ મુક્ત પુરુષ પરાવર સ્વરૂપ પરબ્રહ્મ પરમાત્મામાં સ્થિત થાય. એ રઘુનંદન, ઉપર જણાવેલા બંને ત્યાગ સમાન છે. બંને પ્રકારના ત્યાગી પુરુષ મુક્ત પદ પર પ્રતિષ્ઠિત છે. આ બંને બ્રહ્મભાવને પ્રાપ્ત છે. બંને ચિંતા ઉદેખથી નિવૃત્ત થઈ ચૂક્યા. એક ધ્યેય નામક વાસના ક્ષયયુક્ત પુરુષ આ શરીરમાં જ જીવન મુક્ત થઈ શોક ચિંતા રહિત થઈ જાય અને બીજો જ્ઞેય નામક વાસના ક્ષય મુક્ત પુરુષ શરીર છોડ્યા પછી મુક્ત થઈ જાય, એને વિદેહ મુક્ત કહે. જે સમય અનુસાર નિરંતર પ્રાપ્ત થનારા સુખ દુઃખમાં હર્ષ કે શોક કરતો નથી તે જ આ સંસારમાં મુક્ત છે. જે પુરુષ તેની ઈચ્છિત વસ્તુમાં રાગ અને અનિચ્છિત વસ્તુમાં દ્વેષ કરતો નથી તે મુક્ત છે. જે પુરુષના અહમતા મમતાના કારણે ગ્રહણ અને ત્યાગના સંકલ્પો ક્ષીણ થઈ ગયા તે જીવન મુક્ત કહેવાય. હર્ષ અને અમર્ષ અદેખાય, ભય, ક્રોધ, કામ, કાયરતા વગેરે વિકારોથી મુક્ત છે તે જીવન મુક્ત છે. વાલ્મીકીજી કહે, ભરદ્વાજ, મહર્ષિ વશિષ્ઠજી જ્યારે આટલો ઉપદેશ આપી ચૂક્યા ત્યારે દિવસ વીતી ગયો. સૂર્ય અસ્તાચલમાં ચાલ્યા ગયા. તે સભામાં બધાય સદસ્યો મુનિને નમસ્કાર કરીને સાયકાળની ઉપાસના માટે સ્નાન કરવા ચાલ્યા ગયા. રાત્રિ પસાર થતાં સૂર્યોદય સાથે ફરી તે સભા ભવનમાં આવી ગયા. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.